બનાવે, થરાદને બનાવે ને ઓગડને બનાવે, અને ભલે નાનો બને પણ ઓગડ જિલ્લો બને તો અમને એમાં અમારા ઓગડ મહારાજની ગાદી છે અહીંયા, અને ઓગડજીનું મંદિર આવેલું છે. ઓગડ મહારાજને અમે ભગવાન તરીકે માનીએ છીએ, તો અમને એમાં કોઈ વાંધો નથી.
બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ કાંકરેજ વિસ્તારને નવા વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરતા કાંકરેજને મૂળ બનાસકાંઠા જિલ્લામાં જ રાખવા સ્થાનિક અને કોંગ્રેસના નેતાઓ તેમજ ભાજપના પણ નેતાઓ વિરોધની માંગ કરી રહ્યા છે. ત્યારે કાંકરેજના ભાજપના પીઠ નેતા અને થરા કાંકરેજ માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખીને પણ જાણ કરી છે. કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવા માંગ કરી છે. તેમણે પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે કાંકરેજ તાલુકાના ધનરા અને રાનેરને થરાદ સુધી જવા માટે સો કિલોમીટર જેટલું અંતર કાપવું પડે છે. બેંક, ડેરી અને જિલ્લાની સંસ્થાઓ પણ પાલનપુર મથકે હોઈ શકે છે, એટલા માટે અમારે બનાસકાંઠા બરાબર છે.
બનાસકાંઠા જિલ્લાનો જે મોટો જિલ્લો હતો તો વિભાજન થયું છે, એ તો વહીવટી ખાતર ઘણા પ્રજાજનોને, થરાદને, વાવને, આ લોકોને સારું રહેશે. પણ કાંકરેજ તાલુકાનો જે બનાસકાંઠાની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે એ ખરેખર અન્યાય જેવું કાંકરેજ તાલુકાને થયું હોય એવું લાગે છે, અને એવું હું માનું પણ છું. કાંકરેજ તાલુકાની પ્રજાએ શિહોરી બંધ રાખીને પણ એનો વિરોધ પ્રદર્શન કર્યો, અને આજે થરાના તમામ એસોસિએશન હોય, જે વેપારી એસોસિએશન, કરિયાણા બજાર હોય, કાપડ બજાર હોય, સોની બજાર હોય, દરજીઓ હોય, આ બધા એસોસિએશનો છે, એમણે પણ બંધ રાખ્યું છે થરા. અને લોકો પણ સ્વયંભૂ, આખા કાંકરેજ તાલુકાના લોકો સ્વયંભૂ એવો નિર્ણય કર્યો છે. આજે બધા થરાની અંદર માલ લઈને પણ માર્કેટ યાર્ડમાં ખેડૂતો આવ્યા નથી, એટલે આ રીતે વિરોધ પ્રદર્શન કર્યું છે. પણ ખરેખર મેં લેટર લખીને મુખ્યમંત્રી સાહેબને પણ મારો લેટર લખ્યો છે કે અમને કાંકરેજ તાલુકામાં સમાવેશ કરવા જોઈએ. એની કોપી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ મોકલી છે, અમિતભાઈ શાહ સાહેબને પણ મોકલી છે, અને સી આર પાટીલ સાહેબને પણ અમારી વાત એમને મોકલી છે, અને પ્રભારી મહામંત્રી રજનીભાઈ સાહેબને પણ એક લેટર આપ્યો છે કે અમારી વાત આ છે અને અમને મુશ્કેલીઓ પડે છે, અમારી પ્રજાજનોને, અમારા તાલુકાના લોકોને મુશ્કેલીઓ પડે છે, એના માટે અમારો બનાસકાંઠામાં સમાવેશ થાય એવી વિનંતી કરી છે. બનાસકાંઠામાં સમાવેશ કરવા માટે એક તો અમારી ઓળખ કે અમે બનાસવાસી છીએ, અને બનાસવાસીઓને વર્ષો પહેલાં જ્યારે આ બનાસકાંઠાની રચના થઈ છે ત્યારે પણ પાલનપુર નહીં, અમને તો બનાસ નદી ઉપરથી બનાસ કાંઠા જિલ્લો બનાવો એવી એ વખતના અમારા જે વડવાઓ છે એમણે પણ માગણી કરીએ છીએ. એટલે અમને બનાસ નદી અમારી માતા છે અને બનાસવાસીઓ તરીકેની અમારી ઓળખાણ છે, એ ખરેખર અમે જવા માગતા નથી એવું કાંકરેજ તાલુકાની પ્રજા બોલી રહી છે. બનાસ નદી અમારા કાંકરેજ તાલુકાની વચ્ચોવચ્ચ થઈને વહી રહી છે, એનું પાણી પીધું છે, એનાથી અમારું જીવન ધોરણ સુધર્યું છે અને એને માતા તરીકે અમે આ સમગ્ર તાલુકાના પ્રજા ખેડૂતો માની રહ્યા છે. એટલે બનાસ અમારી ઓળખ મટે નહીં એના માટે પણ અમારે બનાસકાંઠા જિલ્લાની અંદર અમારો સમાવેશ થાય એવી વિનંતી તમામ અમારા નેતાઓને કરી છે.
સાહેબ, પાટણમાં જવાની પણ વાત થઈ રહી છે.
પાટણમાં જઈએ તો અમને વહીવટી માટે ગાંધીનગર જવું હોય કે અમદાવાદ જવું સારું લાગે, પણ અમારી જે ઓળખ છે બનાસ માતાને અમે માનીએ છીએ અને બનાસની અમારી ઓળખ છે, એ ઓળખ અમે મિટાવવા દેવા કાંકરેજ તાલુકાની પ્રજા માનતી નથી. એવું હું બે દિવસથી જે સાંભળી રહ્યો છું કે આપણે તો બનાસવાસી, બનાસ નદી, બનાસ માતા સાથે જોડાયેલું આપણું નામ રહે એના માટે પણ આપણે તમે રજૂઆત કરો મુખ્યમંત્રી સાહેબને ને આપણા નેતાગણને બધાને. એટલે મેં એ પત્ર લખીને એમને વિનંતી કરતો પત્ર પણ લખ્યો છે.
સાહેબ, શું કહેશો, ઓગડ જિલ્લાની પણ માંગ થઈ રહી છે?
ઓગડ જિલ્લો જે માંગ થઈ રહી છે તો ઓગડ જિલ્લો જો બીજો પણ જિલ્લો બનાવવામાં આવે, બે બનાવે, થરાદને બનાવે ને ઓગડને બનાવે, અને ભલે નાનો બને પણ ઓગડ જિલ્લો બને તો અમને એમાં અમારા ઓગડ મહારાજની ગાદી છે અહીંયા અને ઓગડજીનું મંદિર આવેલું છે, ઓગડ મહારાજને અમે ભગવાન તરીકે માનીએ છીએ, તો અમને એમાં કોઈ વાંધો નથી. પણ અમારે બનાસ નદી સાથે જોડાયેલા બનાસવાસીઓ બનાસ માતાને, બનાસ નદીને માતા તરીકે માનીએ છીએ, અમને બનાસકાંઠા પાલનપુરમાં અમારો સમાવેશ થાય એવી અમે વિનંતી કરતો પત્ર લખ્યો છે.
સાહેબ, કેટલો વિશ્વાસ છે, વાત માનશે કે પછી યથાવત રહેશે?
આમાં શું છે, સરકાર છે ને લોક લાગણીની માનતી હોય છે અને લોક લાગણી સમગ્ર તાલુકાની પ્રજાજનોની લોકોની માગ એ અમે વ્યક્ત કરી છે, મોદી મોદી સાહેબને વ્યક્ત કરી છે અને ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને વ્યક્ત કરી છે. એટલે સો ટકા મને વિશ્વાસ છે કે અગવડતાઓ જે પડી રહી છે પ્રજાજનોને એ સો ટકા વિચાર કરીને પાલનપુર બનાસકાંઠામાં કાંકરેજનો સમાવેશ થશે.
ગઈકાલે શિહોરી બંધ હતું, આજે થરા બંધ છે, આગામી શું રણનીતિ હશે સાહેબ?
ગઈકાલે જે શિહોરી બંધ હતું ત્યાંના લોકોએ અને બંધ પાડ્યો, પણ ખરેખર રજૂઆત કરી. અમે બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છીએ, અમારા જિલ્લાના પ્રમુખ પણ ભાઈ કીર્તિસિંહ છે, તો બધાએ રજૂઆત કરશું તો સો ટકા મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીનો અમારો સંદેશો, પ્રજાજનોની મુશ્કેલીઓ માટેનો જે અમારો સંદેશો છે એ મુખ્યમંત્રી સાહેબ માની અને અમને આ આપશે બનાસકાંઠામાં સમાવેશ.
ભાજપના જિલ્લા પ્રમુખ પણ આ જ વિસ્તારના છે, એમનું શું કહેવું?
એટલે જિલ્લા પ્રમુખનો કાલે મેં પત્રકારો સાથે ઇન્ટરવ્યૂ હતું એ થોડું જોયું હતું કે એમણે કીધું હતું કે હું પણ આ બાબતે રજૂઆત કરવાનો છું, એવું ઇન્ટરવ્યૂમાં એ બોલ્યા છે.